મારું નામ સાધુ જયમીન શૈલેષભાઈ છે. હું ગાંધીનગરથી આવું છું. તારીખ 22/8/2025ના રોજ ઇન્સ્ટાગ્રામ દ્વારા મને ભરતી મેળાનું આયોજન મળ્યું હતું, જેનાથી મેં એમાં ભાગ લીધો હતો અને ત્યાં ટેક મહિન્દ્રા કંપનીમાં મારું સિલેક્શન થઈ ગયું હતું પહેલી જ વારમાં અને બીજા જ વીકમાં મેં જોઈનિંગ કરી નાખ્યું. આ કંપનીએ મને બહુ જ સપોર્ટ કર્યો છે, જેથી હું અત્યારે સેટિસ્ફાય છું ફૂલ્લી રીતે. મારી સેલેરી 13,500 છે અને મને બહુ જ ગમ્યું આ સેલેરી. આ કંપની સપોર્ટિવ બહુ છે અને એના દ્વારા મને ગમ્યું છે. અને લાસ્ટ એ મેં બે ત્રણ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યા હતા, જેથી મને ત્યાં સિલેક્શન ના થયું, તો ટેક મહિન્દ્રાએ મને સપોર્ટ કર્યો અને એના લીધે મને ગમી ગયું. ત્યાંથી મેં જોઈનિંગ એ થઈ ગયું છે અને કંપની પણ સપોર્ટિવ છે અને રોજગાર કચેરીનો હું ખૂબ આભાર માનું છું કે એમને મને સપોર્ટ કરીને આ રીતે મને માર્ગદર્શન આપ્યું અને મારું બધું જોઈનિંગનું, જોબનું રિલેટેડમાં ક્વેરી સોલ્વ કરીને મને બે પગે હું અપંગ છું તો મને કંપની દ્વારા જોબ મળી ગઈ. ખૂબ ખૂબ આભાર.
મારું નામ ઠાકોર અસ્મિતા છે. હું કલોલમાં રહું છું. મેં બીકોમ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે. હમણાં 2025માં મેં એમકોમ પાસ આઉટ કર્યું છે. હું નોકરીના શોધમાં હતી ત્યારે મને સોશિયલ મીડિયા દ્વારા જાણકારી મળી કે કલોલમાં ભરતી મેળો યોજાવાનો છે. હું તે ભરતી મેળામાં ગઈ અને એકથી વધુ કંપનીઓમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું. તેમાંથી મને આઈરિસ ઓટોમેશનમાં એક કોલ આવ્યો અને હું ઇન્ટરવ્યૂ માટે ગઈ. ત્યાં મારું સિલેક્શન થયું અને અત્યારે હું અકાઉન્ટ આસિસ્ટન્ટ તરીકે ત્યાં કાર્યરત છું. હું આ સહયોગ માટે ગુજરાત સરકાર અને ભરતી મેળાના આયોજકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ડાભી વૈભવ છે. હું ગુજરાત રાજ્યના ગાંધીનગર જિલ્લામાં પેથાપુર ગામમાં રહું છું. આની પહેલાં જ્યારે હું નોકરી નહોતો કરતો ત્યારે હું ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતો હતો, પરંતુ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાના ફાઇનલ મેરિટ લિસ્ટમાં મારું નામ ન આવ્યું. ત્યારબાદ હું નોકરીની શોધમાં હતો. એ વખતે મારા એક મિત્રએ ગુજરાત રાજ્યના ગાંધીનગર જિલ્લાના રોજગાર કચેરી દ્વારા આયોજિત ભરતી મેળા વિશે મને ન્યૂઝપેપરનો ફોટો મોકલ્યો અને એ ન્યૂઝપેપર દ્વારા એ ભરતી મેળામાં હું ગયો. ત્યાં મેં રોયલ મોટર્સ નામની કંપનીમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું અને ત્યાં મને મારું સિલેક્શન થયું અને મને ત્યાં નોકરી કરવાની તક મળી છે. આ શક્ય બન્યું છે ગુજરાત રાજ્યના ગાંધીનગર જિલ્લાના રોજગાર કચેરી દ્વારા. તે બદલ હું ગાંધીનગર જિલ્લા રોજગાર કચેરીનો, રોયલ મોટર્સનો દિલથી આભાર વ્યક્ત કરું છું, ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને ભારતના પ્રધાનમંત્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો દિલથી આભાર વ્યક્ત કરું છું.